નમસ્કાર, જય માતાજી મિત્રો. મારા ખાસ એવા મિત્ર ઘોઘંબાથી મિતુલભાઈ શાહનો આજે જન્મદિવસ છે, તો એમને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા મારા અને મારા ટીમ તરફથી. એમને હંમેશા માતાજી, દ્વારકાધીશ એમને આગળ વધારે. કઈ વાંધો નહીં, ભરવાડે લઈ લો, ચાલશે.
અમારા આખા યુનિટ તરફથી ખૂબ ખૂબ અભિનંદન.
હું અહીંયા જોઈ લઈશ, પણ ભરવાડી લેતા આવજો, બરોબર? પેલું શું છે, હલો, પેલામાં છે ને આપણે એક અલગ જ ડ્રેસ રાખ્યું છે, તમારા પર સારો નહીં લાગે પછી, એટલા આમાં જે કેરેક્ટરમાં છે ને એમાં, એટલે એ જ લઈને આવો ને, ભરવાડી જ લઈને આવો.
ભલે વાંધો નહીં,
હા આવો આવો
ચાલુ છે ને? હા,
સર સર
હેલો ગાઈઝ, હું છું વિયોના પાટીલ અને આજે સુશીલ શાહ. તો આજે આપણા ઘોઘંબાના પત્રકાર મિત્ર એટલે કે મિતુલભાઈ શાહનો જન્મદિવસ છે, તો I wish you very happy birthday મારા અને મારા આખા યુનિટ તરફથી. તેમને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા.
Happy birthday.
આવો, અમે પહોંચી.
કારણ કે અમારે બેન બનતું નથી, એટલે અમારું ઘરને બધું પચાઈ પાડીએ એટલે અમે નથી જતા, એવું છે.
આવો બેન.
હવે
આવો તમે વચ્ચે. રાકેશભાઈ આવો.
આવો રાકેશભાઈ, તમને વિડીયો ઉતાર લાગે.
હા, ઈવીઓના બેનને કહી દેજો એટલે
ઘોઘંબાના દિવ્ય ભાસ્કરના પત્રકાર મિતુલભાઈ શાહનો આજે જન્મદિવસ છે, તો
શું બોલવાનું છે?
ઘોઘંબાના દિવ્ય ભાસ્કરના પત્રકાર મિતુલભાઈ શાહ, મિતુલભાઈ શાહ, બરાબર,
હા.
આજે એમનો જન્મદિવસ.
એમનો આજે જન્મદિવસ છે.
આવો જ.
તો આજે આ અમારા ગ્રુપ તરફથી હેપી બર્થડે, બસ ખાલી.
હલો.